જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, odishaના પુરી શહેરમાં આવેલ ભગવાન જગન્નાથજીનું મંદિર વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. jagannath મંદિર એ હિન્દુ ધર્મના મુખ્ય ચાર ધામોમાંનું એક છે. આ મંદિર વિશે ઘણી જાણવા જેવી બાબતો છે. આજે આપણે એ બાબતો કે જેના વિશે ઘણા ઓછા લોકોને ખબર હોય છે તેના વિશે વાત કરીશું. મિત્રો, આ jagannath મંદિર ઉપર જે ધજા છે તે હંમેશા પવન હોય તે દિશામાં ફરકતી નથી, પરંતુ તેની વિપરીત દિશામાં ફરકે છે. આનું કારણ હજી સુધી કોઈને પણ ખબર નથી. જગન્નાથજીનું મંદિર દરિયા કિનારે આવેલું છે, તો દરિયાના મોજાનો અવાજ તો મંદિરમાં આવે જ, પરંતુ તમે જેવા મંદિરના પ્રવેશદ્વારમાં એક પગ મૂકો એટલે અચાનક કાનમાં દરિયાનો અવાજ બંધ થઈ જાય છે. પાછા ફરતી વખતે જેવો એક પગ મંદિરના દ્વારની બહાર કાઢો એટલે અચાનક દરિયાનો અવાજ આવવા માંડે છે. આવું શા માટે થાય છે તેની પણ કોઈને ખબર પડી નથી. જગન્નાથજીનું મંદિર બસો ચૌદ ફૂટ ઊંચું છે અને મોટા વિસ્તારમાં પણ ફેલાયેલું છે, પરંતુ આ મંદિરનો પડછાયો કોઈ દિવસ જમીન પર પડતો નથી. આ ચમત્કારનું રહસ્ય પણ કોઈ જાણી શક્યું નથી. પક્ષીઓ આકાશમાં બધી જગ્યાએ ઉડતા હોય છે, પરંતુ જગન્નાથજીના મંદિર ઉપર આજ સુધી કોઈ પક્ષી બેઠું નથી અને કોઈ પક્ષી મંદિર ઉપરથી પસાર થયું નથી. આ પણ રહસ્યમય વાત જ છે. જગન્નાથજીના મંદિરની ધજા રોજ બદલવામાં આવે છે. એવી માન્યતા છે કે જો ધજા બદલવામાં ન આવે તો અઢાર વર્ષ મંદિર બંધ થઈ જાય. આ મંદિરનો એક ચમત્કાર એ પણ છે કે આ મંદિરના ભોજનાલયમાં પાંચસો રસોઈયા અને ત્રણસો તેમના સહાયકો કામ કરે છે. અહીં લાખોની સંખ્યામાં લોકો આવે છે તો પણ ક્યારેય ભોજન એટલે કે પ્રસાદ ઘટ્યો નથી અને મંદિરના દ્વાર બંધ થવાનો સમય આવે એટલે ભોજન આપોઆપ સમાપ્ત થઈ જાય છે. ભોજનાલયમાં જ એક બીજો પણ એવો ચમત્કાર છે. ભોજન માટીના વાસણો અને ચૂલા ઉપર બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એક ઉપર એક એમ સાત વાસણો ભોજન બનાવવા માટે રાખવામાં આવે છે, પરંતુ ભોજન સૌથી ઉપરનું વાસણ એટલે કે સાત નંબરનું વાસણ છે તેમાં પાકે છે. તેના પછી છ, પાંચ, ચાર, ત્રણ, બે અને છેલ્લે પહેલું વાસણ હોય તેમાં ભોજન પાકે છે. ખરેખર તો પહેલાં વાસણમાં ભોજન પહેલાં પાકવું જોઈએ, પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ અને છેલ્લે સાતમા વાસણમાં ભોજન પાકવું જોઈએ, કારણ કે પહેલા નંબરના વાસણને તાપ સૌથી વધારે લાગે છે. પણ અહીંયા એવું નથી. પહેલાં સાતમું વાસણ છે તેમાં ભોજન પાકે છે અને પહેલા નંબરના વાસણમાં છેલ્લે ભોજન પાકે છે. તો મિત્રો, આજે આપણે odishaના પુરી શહેરમાં આવેલા jagannath મંદિરના ચમત્કાર અથવા તો રહસ્યો વિશે વાત કરી. વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.